તમે કોઈ દી નહીં હુઈ જતા ને આજ કેમ વળી વેલા વેલા હુઈ ગયા, હે? તું એ હુઈ જા ભૂતળી, મને નીંદર આવે છે હવે. તમને તો નકર રોજ નીંદર જ આવતી હોય, મારે કાંક લેવું હોય તો એ નીંદર આવે તમને. હું ક્યાંક કહું કે હાલો ફરવા તોય તમને નીંદર આવે. ભૂતળી, આજ ઘરે કઈ કામ નતું લાગતું કે રહી બોલ બોલ બક બક કરે છે, તાર શું હવે કામ છે, બોલ મારું. હું એમ કહેતી હતી, કેટલા બધા દી થયા હાજે આપણે ગાર્ડનમાં ફરવા નથી ગયા, તો હાલો ને આજ ગાર્ડનમાં બેક વોક કરી આવીએ, એટલે આપણો ખાવાનો એ પચી જાય ને બેક ફરી આવી તો મને એમ બદલી જાય ને મજા આવે ને. અરે હા, હવે ભૂતળી, ખાવાનું પચી જાય વારી કામ કરને એટલે ખાવાનું અપૂરું પચી જાય. હું દુકાને આખો દી બેઠો બેઠો થાકી ગયો છું કામ કરી કરીને, તારે કાંઈ કામ ન હોય એટલે રહી આમ આલો ને તેમ આલો કાં. તમે તો નકર જ્યારે જોવો ત્યારે મારી હારે બાજતા જો, હું કાંક કહું તો તમારે કાંક ને કાંક બન જ હોય. તમારા ભાઈને સગુણાને જોયા હે, ઈ કોઈ દી બાજ્યા? તમારા ભાઈ કેવા અસલ છે ને તમે તો જુઓ, જ્યાં જ્યારે જુઓ ત્યારે મારા ભેગે બાજતા જો, બાજવાનો એક મોકો ન મૂકો. સવારમાં ઉઠે તોય હક નહીં તેરે મારા ભેગે બાજો અને રાતે હુઓ તેરે મારા ભેગે બાજો. હું ખાલી એમ કહું કે હાલો આજે કાંટો મારવા જઈ તોય તમે ના હાલો. સગુણ હાટું તો રોજ હાજે એક ચોકલેટ લઈને આવે, તમે કોઈ દી લઈને આયા? અચ્છા ભૂતળી, એટલે હવે તને ખાવાનો હડકવા આલ્યો કા? રખડિયા, આખો દી તારે રખડવું હોય, મારે આખો દી કેટલું કમ હોય તને ખબર છે? એ મારા ભાઈને તો ઓફિસે બેહવું હોય એટલે ઈ થાકે નહીં, એટલે ઈ રહ્યો એના ભેગે ફરે, અને મારે કેટલું કામ હોય ખબર હે ભૂતળી? હા તેરે હાલે જ ને, મને મન ન થાય કે હાલો આપણે બે જણ જાય ચોક ખાવા. હું કેટલી વાર કહું છું કે હાલો પાણીપુરી ખાવા જાય, તો મને પાણીપુરી ન ભાવે તો કઈ નહીં, તો હાલો સમોસા ખાવા જાય, સમોસા તો ભાવે હે ને, તોય તમે ના જ પાડો, ના હાલો તો કઈ નહીં. એ ભૂતળી, તો મન નનકું ન કર, હું તારા ભેગે હાલું પણ તું મારી વાતનો સમજ, મારા પાસે ક્યાં ટાઈમ હોય છે? હા તો હાજે ચોકલેટ તો લઈ આવાય ને. હા બસ, કાલે હાજે આવીશ ત્યારે હા તારા હાટુ 5 200 વાળી ડેરી મિલ્ક લઈ આવીશ, બસ ખુશ? હવે શું કામનું મેં કીધું તેરે ને, હવે તો કાંઈ મજા ખાવામાં રહે જ નહીં. હા તો ખાવામાં મજા ના આવે તો નહીં લઈ આવું બસ. હવે તમારે તમારી હારે વાત જ નથી કરવી, હું હુઈ જાઉં હું સાના માના, તમે હુઈ જાજો, મને બોલાવજો જ નહીં. ઓ ભૂતળી બેન, હવાર હવારમાં કેમ મોં તમારું લટકે હે એમ? લટકતું જોઈને ખુશ થાવ એવું ક્યાં કોઈ દી ભૂતળો મારા ભેગે કોઈ દી એવું વર્તન કરતો જ નથી, જ્યારે જોઈને ત્યારે મારા ભેગે બાજતો જોઈ, મને જરીએ મજા આવતી નથી. હોય ભૂતળી, ઈ તો અમને લાગતું હતું કે તમે બે જણા બાજ્યા લાગો હો, તમારો દી ક્યારે ન જાય ખાલી બાજ્યા વગર લે. હોય સગુણા, મને એમ જ થાય, અમે રોજ બે બાજતા જોઈને મને જરીએ નથી મજા આવતી, રોજ બાજ બાજ ને બાજ. એ સગુણા, મને એમ જ થાય હે કે હું પિયર હાલી જાઉં બેક દી, તો વાહે કોક બાજવાનું ઓછું થશે, નકર બાજવાનું તો ઓછું નહીં થાય એવું લાગે છે. ના રે ના ભૂતળી, એવું કઈ ન હોય, તમે બાજવાનું તો હાલે રહ્યું, ઈ તો હોય, એમાં કઈ ન હોય. હું ભૂતળાને કેટલું કહું છું લ્યો કે તમારા ભાઈને સગુણા કેરે ન બાજે ને તમે તો બાજતા જો. જોજે સગુણા હમણાં ટિફિન લેવા આવશે, હું તો બોલીશ નહીં, જોઈ વાહે.
હે ભૂતળી, હવાર હવારના પોરમાં કેમ મોં લટકાવીને ઊભી છે? મારું ટિફિન તો દે લે. આજ પહેલી વાર તમારું જડબું હારું હે, નકર કીધી તમારું જડબું હારું હોય કે હું દોત કાઢું કે મોં ન લટકાવું. એ ભૂતળી, એમાં મન ના નનકું કરવાનું, એમાં કાંઈ ન હોય, ઈ તો હાલતું રહે. હું આજ તારા હાટુ ચોકલેટ લઈ આવી બસ, મારે ખાવી ય નથી. તને ફરફરિયા ને વેફરિયા બહુ ભાવે હે ને, તારા હાટુ ઈ ઢગલો એક લેતી આવીશ બસ, એટલે મન ત્યારે ખુશ થઈ જાય ને. અરે હા, હવે ઈ તો એક દી લઈ આવશો ને ખુશ કરી દેશો, વાહે રોજ આમ ને આમ વરે બાજવાનું કો. હવે તમે બાજશો તો મારે તમારે હારે રહેવું જ નથી. એ ભૂતળી, હવે નહીં બાજુ બસ, હવે કોઈ દી નહીં બાજુ તારા ભેગે બસ. આવું તો તમે હર વખતે કયો હો, પણ તોય આખો દી બાજતા જો આવો તો એ બાજો, હવાર જાઓ ત્યારે બાજો ને વાંહે મને જરીએ મજા આવતી નથી. એ ભૂતળી, સાચું કહું તો હું તારા ભેગે બાજુ ને તો મને મજા આવે લે. હું તારા ભેગે બાજુ નહીં તો મારો દી હારો ન જાય, એટલે મને જરીએ મજા ના આવે, એટલે હું તારા ભેગે બાજુ, નકર હું શું કરું બાજીને કે. અરે હા, હવે ત્યારે મોઢું તો પૂંછડે લટકાવીને ફરતા હોય ને પાછો બાજવાની મજા આવે. કાંઈ ખોટા નાટક કરવાની જરૂર નથી હો. એ ભૂતળી, હવે તો ફરફરિયાની તારી સૌથી ફેવરેટ પાણીપુરી લઈને આવીશ બસ, ત્યારે ખુશ થાઈશ તું. ઈ તો લઈને આવો ને ત્યારે કહેવાય કે પાણીપુરી લઈને આયા, નકર તમને ક્યાં કોઈ દી મન થાય કે આજ પાણીપુરી લઈ જાઉં ભૂતળી હાટુ, ચોકલેટ લઈ જાઉં. હા તો દે લે હવે ટિફિન તો દે, મારે મોડું થાય છે કે હવે જાઉં જ નહીં, દુકાને જ ન જાઉં.